ફતેગંજ મેઇન રોડ વિકાસના વચનો અને વાસ્તવિકતા વચ્ચેનો ખાડો. વડોદરા શહેરના હૃદય સમા ફતેગંજ મેઇન રોડની હાલત છેલ્લા કેટલાક સમયથી અત્યંત બિસ્માર જોવા મળી રહી છે. છેલ્લા છ મહિનાથી ડ્રેનેજની કામગીરીના બહાને બંધ રાખવામાં આવેલો આ રોડ જ્યારે ફરીથી ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારે નાગરિકોને સુવિધાને બદલે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં ખાડા ખોદવામાં આવ્યા હતા ત્યાં માત્ર પેચવર્ક કરીને રોડ ખુલ્લો મૂકી દેવાયો છે, જે સ્પષ્ટપણે સત્તાધીશોની ઉદાસીનતા અને અનઘડ આયોજન દર્શાવે છે. અને છ મહિનાની યાતના, ડ્રેનેજનું ખોદકામ અને બંધ રોડ. ફતેગંજ મેઇન રોડ એ વડોદરાના સૌથી વ્યસ્ત માર્ગો પૈકીનો એક છે. આ રોડ પર અનેક દુકાનો, ઓફિસો, શૈક્ષણિક સંસ્થાઓ અને રહેણાંક વિસ્તારો આવેલા છે. છેલ્લા છ મહિનાથી ડ્રેનેજ લાઇન નાખવાના બહાને આ રોડ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો હતો. આ સમયગાળા દરમિયાન સ્થાનિક વેપારીઓ, વાહન ચાલકો અને રાહદારીઓએ પારાવાર મુશ્કેલીઓ વેઠવવી પડી હતી. સાથે જ ધંધા રોજગારને મોટો ફટકો પડ્યો હતો અને વૈકલ્પિક માર્ગો પર ટ્રાફિકનું ભારણ અસહ્ય બન્યું હતું. નાગરિકોએ ધીરજ રાખી હતી અને આ કામગીરી પૂર્ણ થયા બાદ તેમને એક સારો અને સુવિધાજનક રોડ મળશે. ખુલ્લો રોડ મુકાયો છે, પણ પરિસ્થિતિ જૈસે થે. લાંબા ઇંતજાર બાદ જ્યારે રોડને વાહન વ્યવહાર માટે ખુલ્લો મુકાયો ત્યારે નાગરિકોની આશા પર પાણી ફરી વળ્યું. ડ્રેનેજ લાઇન નાખવામાં ખોદવામાં આવેલા ખાડાઓને યોગ્ય રીતે પૂરવાને બદલે માત્ર ઉપર છલ્લું પેચવર્ક કરીને રોડ ખુલ્લો મૂકી દેવાયો છે. પરિણામે આખા રોડ પર નાના મોટા ખાડાઓ, ઉબડખાબડ સપાટી અને ધૂળની સામ્રાજ્ય જોવા મળે છે. પેચવર્કની પોલ અને જોખમી સવારી. આ રીતે કરવામાં આવેલું પેચવર્ક અત્યંત હલકી ગુણવત્તાનું હોવાનું સ્પષ્ટપણે જણાઈ આવે છે. થોડા જ સમયમાં પેચવર્ક ઉખડી જશે તેવી ભીતિ સેવાઈ રહી છે અને રોડની આ બિસ્માર હાલત વાહન ચાલકો માટે અત્યંત જોખમી બની ગઈ છે અને દ્વિચક્રી વાહન ચાલકો માટે તો આ ખાડાઓ અકસ્માતને આમંત્રણ આપી રહ્યા છે અને રાત્રિના સમય અથવા વરસાદ દરમિયાન ખાડાઓ નરી આંખે જોવા મુશ્કેલ બને છે, જેના કારણે અકસ્માતનો ભય વધી જાય છે.
આ ફતેગંજનો મેઇન રોડ છે, જ્યાં airport, railway station, bus station, M S university, તમામ હોટેલો, એટલો ધમધમતો રોડ છે. અહીંયાથી લગભગ નહીં નહીં તો પચાસથી પંચોતેર હજાર વાહનની અવર જવર છે. છેલ્લા છ મહિનાથી અહીંયા ગટરની લાઈન ચાલુ હતી. ગટરની લાઈન પૂરી થતાં ત્રણ મહિના પહેલાંથી અમે રજૂઆત કરેલી કે ભાઈ, અહીંયા તમે રોડ બનાવી અને એક વ્યવસ્થિત કાર્પેટિંગ કરો. તેમ છતાં બી આ લોકોએ કામ ના કર્યું અને મને અમને એવું જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, આ રોડ અમે વરસાદે વરસાદ પછી કરીશું. પણ ત્યારે પરંતુ ત્યારબાદ નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા તો ત્યાં રોડ થઈ ગયો, પણ અહીંયા રોડ કર્યો નહીં. અને તમે જુઓ છો કે સદંતર અહીંયા ખાડામાં રોડો છે. એટલા બધા ખાડા છે આ રોડ ઉપર કે લોકોની કમર તૂટી જાય ત્યાં સુધીની પરિસ્થિતિ ઊભી થાય છે. તો મારી આપના માધ્યમથી અપીલ છે, કમિશનર સાહેબને અપીલ છે કે તમે અહીંયા રોડ જે છે એ પેચવર્ક ના કરો, અહીંયા કાર્પેટિંગ કરવાની જરૂર છે. અને જો તમે કાર્પેટિંગ નહીં કરો તો અહીંયા ભ- ભુવાઓ, અસંખ્ય ભુવાઓ પડશે અને એનાથી પ- પ્રજાને ખૂબ જ નુકસાન થાય એમ છે.
હમણાં આજે થીંગડા માર્યા છે, વરસાદ પડશે તો આ રોડ બેસી જ- રોડ રોડ બેસી પણ જશે, ભૂવા પણ પડશે, એ માટે શું કહેવું?
રોડ જ બેસી જ જવાનો છે, કારણ કે થીંગડા મારીને ગયા છે. તમે જોઈ શકો છો કે વડોદરા શહેર હવે ભુવા નગરી થઈ ગઈ છે અને અમારી આ ફતેગંજની નગરી બી હવે ભુવા નગરી ના થાય એના માટે અમે કમિશનરને અપીલ કરીએ છીએ. અને વોર્ડ નંબર ચાર ત્રણ ત્રણમાં કોર્પોરેટર હોવા છતાં પણ અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. ફતેગંજને તો જાણે અછૂત ગણ્યું છે, કોઈ કોર્પોરેટર ધ્યાન આપતું નથી. ચારે ચાર કોર્પોરેટર હોવા છતાં એક કોર્પોરેટર અહીંયા જોવાની તસદી લેતો નથી. એટલે અમે ના છૂટકે પ્રજાએ આજે આંદોલન કરવું પડશે અને આજે અમને નહીં તો કાલે જો રોડની કામગીરી નહીં થાય વ્યવસ્થિત રીતે તો અમે કમિશનરના આવેદનપત્ર આપીને રજૂઆત કરી.